એટલે ડાબડે મોટા ભાગવી નીચો વાત કરે છે. ક્યારે આવો ને આવો ભિખારી જ ફરતો હોય દેખ્યું, ખીચામાં 10 રૂપિયા નહીં રાખી કે તો?
કશી એ ભિખારી ફરતા નહીં, ઘેર તો અમારે ગુજા ભરેલા હોય છે.
એટલે આ તારા તો ગુજા ભરેલા હોય છે, પણ નરવી ધૂળ ન પેલા બુવાડિયા વાઢી વાઢીને પાદરમાં.
કશું એવું નહીં, તમે અત્યારે વધારે બોલ્યા વગર હેડો.
આ વેલા વેલા બોઘરા વાઢતા હતા અને વાઘુજીએ કીધું એટલે તૈયાર થઈ ગયા. ખીચામાં તો ચો હાથ નાખવો છે?
ના રે, તો વાત કરો, જવાબદારી તમે લીધી હતી દેખા.
એટલે જવાબદારી મેં લીધી હતી, પણ મેં તો તને લઈ જવાની લાવવાની લીધી હતી.
અને તમે શું કરવા હારા થઈ જાય એવું આયા છો તમે?
તું નતો વાલો થયો, તું નતો થયો, આલ દો આલ દો. મારા હાથમાંથી તો ઝૂંટાઈને મને વિચારતે વિચારતે તો જઈને હાલ દીધી તરત નોટ.
એ તો પછી તમે મૂકી લાયા છો થપ્પી બપ્પી.
હવે શું કરવું, હવે શું કરવું? મને તો જબર વચ્ચે વચ ફસાયા છે.
અમે તો ફસાયા છે, તમે હારા થઈ ગયા છો.
એટલે એ બધી વાત જવા દે, હવે ઓયથી આપણે જવું ચીવરી દવા ઘેર.
એ તો હવે મારે શું લેવા દેવા, મને શું ખબર?
હવે 5-10 કિલોમીટર હોય તો ઘેરે જતા રહે હેડતા, પણ હવે 50-60 કિલોમીટર ચીવરી જાવું.
હું હવે હારું ઉપાડવાની નહીં, ચોખ્ખી વાત છે. જો તમને કહું હું, આ જો આનો વજન કેટલો થાય છે?
વજન થાય છે એમ?
અને તારી
જો ફૂમતે, હવે એક આઈડિયા મને મગજમાં આવી છે.
શું?
આપણે હગાના ઘેર તો ના જઈ કે હવે પાછા.
હે?
બરોબર.
પણ એ તો હું માજો જ આવું પૈસા, એ તો હું માજી લઉં. આપણે તો કેટલી વાર.
એટલે તારે તો આબરૂ નહીં, પણ મારે તો છે આબરૂ. ઓવે, એ પૈસા માંગવા જાઉં નહીં, એના કરતા તો કેનાલમાં પડીને મરી જાઉં હું.
મરી દાદા હાલ, પણ હું તો આ હેડ્યો.
ગટુ ગટુ વધારે ના હારું હો, મારું મગજ સટક્યું છે અને તને ખબર છે કે મારું મગજ સટકે એટલે હું કોઈ નહીં નહીં.
એ મગજ તારું ના છે પોણીમાં, તને કહું હું. અને ગટુ બટુ નહીં કહેવાનું, ચોખ્ખી વાત છે.
ગટિયા ગટિયા લે હવે.
ગટ્યો નહીં, આ જોઈ લે, ઊંચો છું તારા કરતી. હે?
એટલે ઘેર જવાનું વિચાર હવે.
ક્યારે તો તે હવે જવરા હે. અને જો ચોખ્ખી વાત છે, હું આટલો બધો વજન નહીં ઉપાડવાનો.
એ વજન તારે ઉપાડવાય નહીં પડે.
કેમ?
હા, એક આડિયા મને હુજી છે.
કેવી?
તો જ આપણે ઘેર દઈ કે હા ને કે ઘેર નહીં દઈ કહો.
હું મરવા તૈયાર નહીં હો, ચોખ્ખી વાત છે. તું તો ભાઈ યાર હારી ગયેલો માણસ છે, તું કેમ કે હાડા ન્યારમાં પડે.
અલ્યા, તારે મરવાની જરૂર નહીં, તું અમે મરેલો જ છી. ડાબડી મુઢા તાણી.
મજા આવે. શું કરવા લાયા તા મરેલા નંગાત?
ભૂલ કરી, ભૂલ કરી, તને હંગાત લાયો તે ભૂલ કરી. હું એકલો આવ્યો જ ને તો સુખ શાંતિ ચોખા જીનો શીરો, દેવડા અને આ શેગાનું શાક ખાઈ અને આટલી ઘડા લેબડા ને તો આરામ કરતો હોત. ડાબડી મુઢા.
અત્યારે લાટવા તું ખાવા જ આવે છે.
ખા, તું ખા, ખવારી ને તન તો મેં.
કોઈ વાંધો નહીં.
ઈકણ મારા માસ્યાને કોઈ હુજવા દે એમ નતો.
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં. તારો માસે મુઓ હક મારતો.
બંધ થઈ જાજે હો હવે, બંધ થઈ જાજે, તને કહું, બંધ થઈ જાજે હો હવે.
મારી વાત સાંભળે હવે.
બોલવું જ નહીં. નહીં, નહીં બોલવું.
બોલવું નહીં, બોલવું પડશે.
કેમ?
ગરાક બોલાવા બોલવું પડશે, બુમોય પાડવી પડશે. એ રવૈયા લઈ રો, એ ચોળી લઈ રો.
શેના કરે? આ તારું હારું થાય તારું. એ યા, આપણી આબરૂના ધજાગરા થઈ જાય. એટલે તમે કહેવા શું માંગો છો?
એક રૂપિયો નહીં તમારી જોડે, મારા જોડે એક રૂપિયો નહીં, બરોબર?
નહીં. હમ હમ
કશું નહીં. એટલે આ શાકભાજી રહી ને ખાલી 60-60 રૂપિયાની, 120 રૂપિયાની વેચાય નહીં તો આપણે તરત ગાડી બેસી જાવ.
હમ હું તો ભાઈ નહીં બેહવાનો છોકરો, આપણે તો આબરૂ પડી છે.
હા, આબરૂ ની પડી એમ
ઓવે, અને હું તો આપણે જ કોઈ એવું નહીં, હું તો હેડતો જતો રહ્યો.
હેડતા જતા રહે હોય એમ.
હા
અમાર માસે જોડે ઇકો ગાડી છે, બરોબર?
હે
તમે હેડતા જતા હશો અને અમાર માસે ગાડી લઈને હાઈવે પર નીકળ્યા નોમતા છે, અલ્યા તારી હગો ચેમ હેડતા જ હોય છે?
હે, એટલે હું શેતરો કૂદતો કૂદતો હેડે, મને તો બધું આવડે છે.
તો
હું તો નહીં બેહવાનો ભાઈ, આપણે તો આબરૂ નહીં પડી છે.
ઘૂમતે
તમને ના પડી, તમે તાર બેસીને વેકો.
એટલે વેક્ષ ને તાણી જ આબરૂ હચવા હે. ઓવે 60 કિલોમીટર ઉજ્યા પગ કોમ આલશે.
એ તો નહીં હાલે.
ઓવે બે દાડે પોકશે,
એ તો શું કરશે?
વેચવી પડશે એ રોડે જઈને.
ચોકન જઈને.
ચિંતા કરશો નહીં, મારા માસે સિવાય આપણે બીજું કોઈ નહીં ઓળખતું હોય કાણ.
હા, એ વાત સાચી.
હા,
ખરેખર આખી જિંદગી વટથી જીવ્યો છું ને જકા દાડા છે મારા.
એટલે શિખરચી આ વટની હારે વાત કરે છે, સારી રીતે મને ઓળખું છું ને હજુ વટની વાત કરે છે.
હે,
કોઈ નહીં, હેડો હવે.
હરીભાઈ,
હા ભૂપતજી,
શું કરો છો?
આ રેગડાના ઢગામાં મારે હંતાઈ જાવ છે ને તે જગ્યા કરું છું થોડી.
એટલે હરીભાઈ દોઢું ચમ બોલો ભલા આદમી?
અલ્યા ભાઈ, તને તમને શું દેખાય છે કેજો.
કીધું પેલા ઝારના પૂડા વાળી લ્યો કે હવે.
ઈ તો વાર છે શાંતિથી,
અરે એવું નહીં, હોમે દિવાળી આવે છે, પછી કોઈક દિવાળી સોંપી દે હે તો.
કશો વાંધો નહીં.
ના ના હરીભાઈ, આ તો કેવું પડે ભાઈ.
બરાબર છે. ચોકન હેડ્યા?
ચોય નહીં, આટલા સુધી આવ્યો તો ઘેર જાતો તો કીધું લાવો હરીભાઈ ભેગો થતો છું, હમણાંથી આવ્યો નતો કે તાણે.
સારું સારું. ઓવે ઓવે.
એ હરીભાઈ, આ રવૈયાનો વારો સારો ઉતર્યો છે હો.
હા ઓવે,
બિયારણ ચોકથી જબરું લાયા તમે હો, ગળાની છોકન.
હું નહીં લાયો, એ તો એક ભૈયા આલ્યું તું.
તાણે ભાઈ આલ્યું તું એમ કીધું
ઓવે. શું?
લાવજો થોડો લઈ દઉં, શાક કરવા લઈ જવા છે રવૈયા. આ અમાર હોજવેણે મંગાય.
ઓહો,
ઓય કે હરીબાની રવૈયા જબ્બર છે. હું કીધું લે જાયો લેતા આવ્યો.
હે
હરીભાઈ ચો કીધું કદી મને ના પાડવાના છે. હે
હા, શું?
લાવજો થોડા હેડો.
ભૂપતજી, મારા સાપરામ જો રોટલા તૈયાર છે, બરાબર?
હા. ના ના, રોટલા ચોય ખાવા નહીં ભાઈ.
અરે રોટલા ખાઈ લો તમે તાર.
અરે હરીભાઈ, ખાવું નહીં. આ ઘેર જઈને રવૈયા આલું ને એટલે શાક કરી દી.
ભૂપતજી, તમે સમજ્યા ના, તમારે ખાવા હોય તો રોટલા ખાઈ લ્યો, બાકી રવૈયા નહીં મળી.
એટલે હરીભાઈ, હા આવા ના શર્મા.
એટલે ભાઈ, તમે કોઈ દાડો શરમ વેઠી છે કહેજો.
એટલે પણ અમે તો કોઈ દાડ વાયું જ નહીં કોઈ.
હે, ચમ નહીં વાવી ગયા? હે, મરસન નતા વાયા? મેં મારા કિશન ને તમારે એ લેવા નતો મિલ્યો?
અરે એ તો ચો વધારે હતા, ચાર ડોકા હતા.
તમે આલ્યા તા? અરે હું તો કઉ છું હો બે ડોકાયા લાસણ કરીને ગાડ્યો તો કેમ?
પણ તમે છોકરા ના મેલો ભલા આદમી, તમારે મોટા ના વાય.
તારી ઈ દાડે છોકરાને મેલ્યો એનો વધો હતો એમ?
અરે છોકરા ના મેલો, તમે આવ્યો તો કમું ના પાડો.
અરે છોકરો તો મારો કે. હે,
એટલે તમારા રવૈયા નહીં હાલવન?
ના રે ના.
કશો વાંધો નહીં.
ના ના શેરમાં મોણસન હું નહીં હાલતો.
એવું નહીં, પછી કોક દાડ આવશો પાછા.
કશો વાંધો નહીં.
અમારે ખેતર થી અમે વાવો છો.
હા તે
પછી નહીં હાલો, વાત કરો છો તે.
અરે ના હાલતા કે મારે જો તમારી ગરજ છે લ્યા.
હા તો અમે તમારા રવૈયામાં જીવાત પડી છે, ગામમાં કોઈ લેતું નહીં લારી એમ વાત કરો છો તે.
નહીં લેતું?
ઓય, જીવાત કેવી પડી છે, ખબરો એ નહીં લે.
અલ્યા ભૂપતજી, હું તો મસ્તી કરતો તો ભલા આદમી, તમે શું કાઠું લગાડો છો યાર?
એ એટલે હરીભાઈ, હું આવું છો પાછો.
તાણી. હો છો.
તમારા રવૈયાનો તો ગામમાં મારા છે લારીયમ ભાવ કેટલો લી છે?
ઓ
તાણી 60 રૂપિયા કિલો નહીં હાલતા.
આહા.
ઓવે.
ઉભા રહો, લેતા જો લેતા જો.
માપના આટલા બધા શું કરવા છે લે ભાઈ?
અરે લઈ જો કે આટલે.
અરે હરીભાઈ, આટલા બધા નકામા પડે, માપના લાવો કે.
હેડો નીકળો નીકળો, હેડો અહીંથી. શરમાતા નહીં લ્યા, કવા પડ્યો છે જો કી ઓમો.
હારું પોપટ, હવે કોક દાડ આવો તાણે.
અલ્યા હેડ હેડ મોટા માથાળા.
તાણે પોપટ, તમે જબર આવશો.
અલ્યા ભાઈ, શું કરવા આવશે?
અરે હું એ શાકભાજી વાયો, હું લસણ વાવવાનો છું હોય.
ઓહો, લસણ વાવશે?
હા.
વાવજો, ફળી જાહે એમને એમ. ફળી જાહે.
એટલે જા કે હોય છે ને કે હમણે.
શું શું નાકે?
પોપટ
શું નાકે લ્યા? હે, શું નાકે? ઈ બીજે બીવરાવજે.
એ શાકભાજી લઈ રો, ચોળી લઈ રો, ખેતરની તાજી તાજી શાકભાજી લઈ રો. એ રમૈયા લઈ રો, ચોળી લઈ રો, ખેતરના કુવાના પાણીની તાજી શાકભાજી લઈ રો.
એ કુવાના પાણીની નહીં, કુંડીના પાણીની છે.
કેવા દાડા આયા છે. એ ફૂમતાએ ગળું બેહી ગયું, બૂમો પાડો કે યાર.
ના રે ભાઈ, શું કરે બૂમો પાડે? આપણે હમણાં બોલી થઈ છે કે તમે કોક પાથરવાનું લેતા હો એટલે તમારે બૂમો નહીં પાડવાની. હું પાડ્યો અને હું જઈને કચરામાંથી આરું હોજી લાવ્યો છું. અને જો કઈ આરું કચરામાંથી હોકતા મને કોઈ હગો ભાડી ગયો હશે નહીં તો ખરેખર તમને હું ભમાયા વગર નહીં મેલું.
ડાબડી મુઢા, લે તારે તો આબરૂ નહીં, પણ હું તો આબરૂ વાળો છું. લે, આજ તો તે ગજબ કર્યો છે.
હું તો આબરૂ વાળો છે, અમારે છે જ કે આબરૂ તો.
હા, મો કીધું કોઈ ઓળખીતા આયા. એ શાકભાજી લઈ રો, કુવાની તાજી તાજી શાકભાજી.
લઈ રે હેડ.
લઈ રો.
એ એ ચમ લઈ રે એટલે?
હે?
ઉંમર તો જોવા મારી લે.
એટલે હું કહેવાય તાર? શું કહેવાય?
અલ્યા તારી બે મોથી કોઈ મગજ નહીં લાગતું હો.
કેમ?
અલ્યા શાકભાજી વાયકણ વેકાય, રોડ ઉપર જઈને બેહો તે ધંધો થાય તમાર.
એટલે કોઈ અમે શાકભાજી વેચવા વાળા ને.
હા હા, વાત સાચી છે તમારી.
ઓવે ઓવે, અમાર ઘેર તો ઘણું છે.
ના કહેવાય,
ચમ ઘેર ઘણું છે એટલે?
એ આ તો અમારે માર્કેટમાં ભાવ નહીં આવતા ને એટલે.
તમાર ઘર ચોકણ છે?
એવું ના કહેવાય.
હા,
ઘર ચોકણ છે તમારું?
અમારે તો
નજીક જ છે, નજીક જ.
ચી બાજ નજીક?
ઓમણા ઓમણા ઓમણા
ઓમણા? પણ કેટલો શેટો?
વાવથી વાયથી હાવ નજીક.
અલ્યા, બધી વાત જવા દો કે યાર, શાકભાજી લેવાની તમારે?
અરે શાકભાજી લેવા તો આવ્યો છું.
હા,
શું ભાવ છે?
70 રૂપિયાની.
ભાવ હા 60 રૂપિયાની 500 ગરમ.
હા, આઠ ને 500 કરે.
60 રૂપિયાની 500 ગ્રામ.
500.
લે હેડો હેડો હોયથી
ઓવે એ માર્કેટમાં આનો ભાવ પૂછ્યો છે?
30 રૂપિયા કિલો મળે છે.
હા ઓવે, તારી તારી રૂપિયા મળે છે, તમે હાથમાં લઈ જાઓ યાર.
ભાઈ આપણે ના પોહાય.
મારી વાત સાંભળો. ઓ વડીલ વડીલ વડીલ, બે આવો બે આવો.
હા,
120 રૂપિયા બધી જોવે છે.
120 રૂપિયા બધી?
હા, બધી.
લે આ પોહાય તો ખરું, પણ આટલી બધી શાકભાજી લઈને ચો મેલું કેજો મને. મારા ઘેર ફ્રીજ નહીં, બગડી જાય.
જો મને ખબર આવી જાય જો.
લે તમે ચી વાત કરો છો લ્યા, મુગા ભાવની શાકભાજી ડોબન ખવડાવાય?
હારું, કેટલી લેવાની છે?
250 ગ્રામ જેવી.
હા,
250 ગ્રામ બે મિક્સ પણ હો.
60 રૂપિયા થાય.
હા ઓવે,
60 રૂપિયા તો ના હોય વડીલ, તમે તો ચ્યાં ઘરના ભાવ કરો છો લે.
હવે 50 રૂપિયા.
હારું, છેલ્લા 50 રૂપિયા.
ના, છેલ્લા 40 રૂપિયા.
તાણી
એટલે ફટાફટ તો ભાવ ઉતરાય યાર.
પણ મારા જોડે છેલ્લા 40 રૂપિયા જ પડ્યા, એક રૂપિયા વધારે નહીં મારા જોડે.
લાવજો
એમ હના આલુ વાત કરો છો.
આપડા જેવા જ છે, હાલ લેજો લેજો.
એ ચમ તમાર જેવા એટલે લે
હા, એટલે અમાર જોડે હાલ છૂટા પૈસા નહીં.
એવું છે?
ઓય લ્યો, હમ લઈ જાઓ, ઠેલી નહીં.
થેલી તો લઈને નહીં આવ્યો હોય કે વૈકણ?
પેલી બાદ કચરામાં પડી છે ઠેલીઓ.
જો અમે હાલ નાહી દીધી.
ભાઈ મારા ઘર જ નહીં હો, તમે ધંધો કરવા બેઠા છો, ઠેલી નહીં રાખતા તમે, તાર વેકો શાકભાજી.
અલ્યા પણ ઓ 250 ગરમ એટલે કોઈ આખી ઠેલી નહીં આવે યાર, હાથમાં લઈ જાઓ ને હમાઈ રહે.
ભાઈ અત્યારે તો 100 ગ્રામ લે ને તો ઠેલી આલી છે શાકભાજી વાળા,
નહીં હાલ યાર, બધું બંધ થઈ ગયું હોય તમને કહું.
એક મિનિટ, તમે બોલશો ને તમે બોલશો ને.
ઓય ઠેલીઓ બેલીઓ બધું બંધ થઈ ગયું છે.
જો આ થોડે વધારે આલ્યા ભાઈ
લ્યો, આ સટમો સટમો.
પણ હમો લઈ જાઉં.
હા
થોડા.
લાવ
લ્યો ભાઈ, વધારે આલી પૈસા.
પૈસા રહી ગયા હતા.
એ યાર.
અલ્યા ભાઈ, અલ્યા, ચીવી જગ્યા પર બેઠા છો અલ્યા તમે. તો ગ્રાહકના પગ ભાગશો તમે.
ખડો છે.
આઈ ગયા જો.
કમ્પ્લીટ સીન હો.
આવ આવ ફૂમતાઈ, હવે 40 રૂપિયા તો આવી ગયા.
હે હે,
80 રૂપિયાની શાકભાજી વેચાઈ ગઈ હોત ને તો આપણે ભાડું થઈ જોત.
ઓવે વાત સાચી છે.
એ શાકભાજી આઈ, એ ખેતરની તાજા પાણીની તાજા કુવાની તાજા બોરની શાકભાજી આઈ.
કુંડીની.
એટલે બોર છે યાર અમાર માસી ને.
ઓવે વાત સાચી.
બૂમો પાડો કે યાર.
ના રે ભાઈ, મારે આબરૂ નું શું યાર, બૂમો પાડું તો.
ફૂમતે એવું નહીં, મારી વાત સાંભળો.
હે હે,
મારો અવાજ કોઈ ના ગમતો હોય ને તમારો અવાજ ગમતો હોય અને શેઠેથી વાપરીને કોઈ આવે તો
ઓવે ઓવે, એ લઈ રે લઈ રે, હેડ શાકભાજી લઈ રે, એ ચોરી લઈ રે, રવૈયા લઈ રે, શાકભાજી લઈ રે.
એટલે તારું ભલું થાય, તારું મોન તો હાલ ને કે તારો બાય શાકભાજી લેવા નહીં આવે ડાબડી મુઠા.
હે, શું કરવાનું?
ઓએ એટલે મોન હાલ, શાકભાજી લઈ રહ્યો એમ કહેવાય.
કને આલુ મન? શાકભાજી લઈ લો, હડો રવૈયા લઈ લો, તાજી તાજી કુંડીની શાકભાજી લઈ લો.
ખરેખર ફૂમતે એક વાત કહું, હાથે ને હાથે મારા ગળફો પર બે તોણી તોણી થાપો મેલું ને એવું થાય છે મને.
હે, કેમ ગરમી લાગે?
શું ભાવ છે સોળીનો ને રેગડાનો?
તારે શું ભાવ લઈ જાવી કે?
ઓ કાકા, મોટું સંભાળીને વાત કરો પેલા,
હે,
ઓ વડીલ, 50% જ છે યાર ઓને.
એનું
ઓવે 50% જ છે.
તો પછી
એટલે શું કર?
અને બા ના ના, આ ડોહું બાપડું હાવ ગરીબ છે ને, એટલે આ તો ખાલી ખાવા પીવા મળી રહે ને એટલે હું હંગાત લઈને આવું છું.
નાખો ક્લેરીમો.
ઘેર છોકરા હેરાન કરે છે.
એ એ એ પૈસા
તમારી વાતો પડતી મેલો, ભાવ હું જઈ કો.
હા, 60 રૂપિયાની 250
એટલે રવૈયા કે શાગો?
બે વીનું.
બે બેનું મિક્સ મિક્સ, અને તમારે ઘેર મિક્સ નહીં બનાવવાનું?
મારે મિક્સ નહીં બનાવું, મારે નોખું નોખું લેવું છે. ભાવ નોખા નોખા કો.
નોખા નોખા ઓને અલ્યા કહેજો ભાવ.
ઓના 250 ના 60 રૂપિયા ને ઓના 250 ના 60 રૂપિયા.
બે બે એક જ ક્ષેત્રનું છે ને એટલે.
પણ તમે તો લારીએ કરતી ભાવ વધારે કરીને બેઠા છો.
ચાલી ચાલી હાલવા છે બેના.
20નું 500 આલવું છે.
કેટલું લેવાનું છે?
500.
એટલે યાર કિલો કે બધું લઈ દેજો, 150 રૂપિયા લેજો તો.
એ
મારે હોજવેણ ન્યાની છે.
100 રૂપિયા લેજો તો બધું લઈ દો ભાઈ.
ના રે, 10 રૂપિયા રવૈયા આલો ને 10 રૂપિયા શાગો આલો.
80 રૂપિયા બધું લઈ જાવું છે.
ના,
ખરેખર ભિખારી મોલ્યો ભિખારી છે આ. એ
બધું લઈ જઈને ભેંસાનું હું ખોણ કરવું છે પછી?
20 રૂપિયાથી વધારે તમારી જોડે નહીં એમ કોકી તાણી.
ના,
લ્યો, રવૈયા લેવા હે?
ઓવે.
હા, લ્યો.
આ તો ઠેલી ભરી આલો.
પેલા કચરામાં જતા રહો તો એ ઠેલીઓ પડી જશે.
ઓવે જો અમે નાઈ દીધી કંજો.
એટલે શાકભાજી વેચવા તમે બેઠા છો ને અમારે કચરામાં ઠેલી ફેંકવા જવાનું?
એ શાકભાજી વેચવા
પ્લાસ્ટિક બંધ થઈ ગયું છે હો, સજા થાય તમને કહું, પ્લાસ્ટિક બંધ થઈ ગયું છે.
આવું છે,
થઈ જાય મોત.
એટલે
આવું છે.
હા તો મેન્યુ છે આજુ, આપણે
આ તો ખાલી ઓવે મેણ્યું જ છે.
આ તો વાનો ઢગલો ભય કરો ને, હોમો આલો મને હેડો.
પ્લાસ્ટિકની વાત કરી. અલ્યા 250 લઈ જાવ અમે તો યાર, બધો ટકો ભય કરાવો તમે.
લાવો હેડો, ઠેલી લાવો હેડો. લ્યો
ઠેલી નહીં યાર.
નહીં.
લાવજો હેડજો. બે ત્રણ વધારે નાખો.
બસ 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 હવે. એ
શાગો લાવો.
મારી વાત સાંભળો, પેલી બાત ગામમાં જો ને તો મિલજો હો. સસ્તામાં સસ્તી શાકભાજી અમારી છે, આટલી સસ્તી તમને ચોય નહીં મળે.
પણ વેકવા તમે બેઠા છો, તમે આ બધું ઉપાડી ગામમાં જતા રહો, શું વાંધો આવે? કોના કરતી તો રોડ પર બેહવું તું. સાધન વાળા લઈ જો.
યાર
ભમાવું જઈને ભમાવું નાખું નેરમાં,
હવે ભંબા તો હું મળ્યો છું, મારું મગજ ભંબા મળ્યું ડાબડી મુઠા.
પણ નેરમાં જતા ને તું
ભમરાડા પનોતી રૂપિયો ખીચામાં રાખતો નહીં થઈ જાય આબરૂ વાળો.
એ તો છે તો જવાની આબરૂ તાણી.
એટલે તને હંગાત લાઈન તો મારે શાકભાજી વેચવાનો વારો આવ્યો અત્યારે.
એ તો ભીખ માગવાનો વારો આવે તાણી, વાત કરો સાથે
અલ્યા તારે લોતા માર્યા મફુજી વાળ્યા છે, હવે તો ઇજ્જતના કોકરા થવાના જ છે.
તારી. હવે
હંતે જઈએ ઘણી વાર. એટલે એ ફરવા નહીં રહેવું ડાબડી મુઠા, ઇજ્જત ઘટાય હે ની.
ખરેખર શાકભાજી વેચે મારું બધું રોવાનો વારો આવ્યો.
અલ્યા એ ડાબડી મુઠા, એટલે ડાબડી મુઠા, અલ્યા તારી કોટાય વગાડ્યા મને બંધ થા. અલ્યા અવાજ હોપડી નાખે ને તો હમણાં આબરૂ ઘટાય હમણાં ડાબડી મુઠા. થા જતા રહે લ્યા. થા બંધ થા.
એટલે આ તારે આ ઘેરથી શું શકન જોઈને હેડ્યો તો? ખરેખર હરીએ તો રવૈયે ના હાલે, પણ મારા ભગવાને મને રવૈયે જરૂર હાલે. હા,
જોઉં છું, ઘણી વાર શાંતિ રાખો કે નકર તમે તો આબરૂ ઘટાવશો.
હવે આબરૂ તો હવે તો છે વળી તારે તાણી.
અલ્યા ડાબડી મુઠા, તું તો ખરેખર જે બુવાડિયા વાટતો તો ને એ જ હારું હતું. તને ખોટો લાયો હું એકણ.
છોકરવા હારો છો તાણ તું એ વળી ઉડ્યો આવ્યો થઈ દીધા.
બંધ થાજે હો, બંધ થાજે હો, સટકાવતો ની મગજ ના સટકાવતો.
ચટક દૂધ તો કાઢી નાખી દેતા.
જો હેડો હવે જતા રહ્યા છી.
અલે તારી હગન તો આવા નતા તારે, હગે કેમ આવું કર્યું?
અંતાણી મારી ઝાપોટીને બધું એ લઈ ગયા છે.
હા,
હવે મારે પાસે પૈસા નહીં, જોખી વાત છે.
શું કરે? ખબર છે, ખબર છે, ભિખારી તારા જોડે એક રૂપિયો નહીં, બધી ખબર છે. તાણી તો હું શાકભાજી વેચવા બેઠો તો.
શાકો પડી.
ખા, દવા નાખેલી છે, મરી જા ખાઈને.
હે, પણ શું કરવાનું તાણ હવે?
સમજાય કના શકન થયા તા ઘરથી હેડ્યા તાણી.
હે, એ તો મેં કોઈ જોયું નહીં.
શું કરવાનું હવે?
કેટલાથી?
અલે તારી 60 રૂપિયા થઈ ગયા, મારે એકલાનું ભાડું થઈ રહે. હવે ઇકો ગાડી બેસીને જતો રહું.
ઓ તારી મતલબી તારી તાકાત જ ખાલી એક ડગલું તો હેડીને બતાડ, તો ભમણ નેરમો ના નાખું તો મારું નામ ફૂમતાડજી ની. હા,
મને તો તું ભમાઈ નેરમાં નાખતે નાખે, પણ હું તો જાય હવે તો તાર ભમતો ભમતો આવજે. ડાબડી મુઠા નહીં લઈ જાઓ જા.
એવું એમ હેડીને બતાડજે, ખાલી હેડીને બતાડજે. હવે હેડીને બતાડજે.
ઓ આ મારી વાત, મારી વાત અપાય. મારું સટક છે ની તો કેનાલમાં પડ્યો હશે, તને ખબર નહીં હજી.
હે, તારું સટક છે ને એ પણ મારું અટક છે, તને ખબર નહીં મારી હજુ. હા
એવું છે એમ ને?
હા, એટલે પ્રેમથી બીજો પ્લાન ઘડ આપણે, બરાબર છે? આપણે બેનો.
પ્લાન ઘડું એમ?
હા, શું?
એક પ્લાન છે. આ ચટાઈ તું અમે કચરામાંથી વેણી લાયો તો ને, પેલા રોડ વચ્ચે વચ્ચે પાથરી બે જા, ભીખમાં જ તો 60 રૂપિયા આવી.
એ રે દાડા તારા છે, મારા નહીં. ખરેખર ઓ કઈ થોડું વિચારીને બોલજો, ખાના અમે બોલી રહ્યા છો એ. ઓએ
અલ્યા આ તો ડાબડી મુઢા, હું તને હંગાત લાયો તો ને એટલે તને હંગાત ઘેર લઈ જવાની મારી જવાબદારી આવે છે, નકે તું મને શું ભમાવી, તને ના લઈ જોત હું.
હવે હેડ હેડ, હવે વાત કરી છે કા?
હવે ફૂમતાઈ એક રસ્તો નહીં, એક જ રસ્તો છે.
હે ચિયો?
મારી વાત સાંભળો.
હે,
હેડતા હેડ અને જેટલા ઇકો ગાડી વાળો ગમે તે સાધન મળે એકણ બેહી જા અને પહેલથી 60 રૂપિયા આલી દે કે જેટલા ઉતારવા એટલા ઉતારજે. જો હારો હશે તો ઠેઠ ઠેકાણે ઉતારશે, અને તારા જેવો મગજનો ભમેલો હશે ને તો 30 રૂપિયાના ભાડામાં ઉતારી દે.
બરાબર. એટલે 60 રૂપિયાની કેપેસિટી હશે એટલા સુધી લઈ જાય અને પટી જાય એટલે ઉતારી દે.
હા,
એમ થાય છે,
બીજો રસ્તો છે.
બીજો કોઈ નહીં.
હા, શાકભાજી ખોઈ રહ્યા હવે.
બીજો હેડો તે હવે હેડતા હેડતા હવે
ડાબડી મુઠા, તારા હંગાત આયો, ખરેખર તને હંગાત લાયો અને એટલું તો જાણવા મળ્યું કે હવે ગમે તે ગોમ જાયો નહીં તો ભાડાના તો એક સાઈડ મિલી જ દેયો.
ખોટું વટ ઉપર ના આબુ. હા, એટલે તને મારે કેવું છે કે ખોટું ખોટું કોઈ દાડો વટ ઉપર ના આબુ. 500 રૂપિયા ફટ લઈને કાઢી નાખી દીધા એટલે હડો હવે.
હા, મારું SB Hindustani. હા.